પાણી. બધે પાણી જ પાણી. આ એક વાદળી રંગની દુનિયા છે. ચાલો જાણીએ. આપણે બધા પાણી શું છે તે જાણીએ છીએ. ચાલો તેના વિશે થોડી વાતો કરીએ. તમને તરસ લાગે ત્યારે શું કરો છો? પાણી પીઓ છો. પાણી પીવાના કામમાં આવે છે. આ ઉપરાંત નાહવા માટે, વાસણ ધોવા માટે, કપડાં ધોવા માટે વગેરે કામો માટે પણ વપરાય છે. તમે જાણો છો, પાણીનો કોઈ રંગ હોતો નથી અને તે સરળતાથી વહી જાય છે. તો આપણે પાણી માટે હંમેશા વાદળી રંગ જ કેમ વાપરીએ છીએ? કારણ કે આપણે આકાશમાંથી પૃથ્વીને જોઈએ ત્યારે તે તેના ઉપરના પાણીને લીધે વાદળી રંગની દેખાય છે. છે ને મજાની વાત? મહત્વની વાત એ છે કે આપણે પાણી વિના જીવી શકતા નથી. દરેક વનસ્પતિઓને, પ્રાણીઓને અને માણસોને જીવવા માટે પાણીની જરૂર પડે છે. આપણને પાણી નદી, સરોવર, તળાવ, કૂવા અને દરિયામાંથી મળે છે. તમે જાણો છો આ બધામાં પાણી ક્યાંથી આવે છે? પાણીનું એકમાત્ર સ્ત્રોત છે વરસાદ. વરસાદનું પાણી તળાવ, સરોવર, નદી, કૂવા અને દરિયામાં ભેગું થાય છે. આપણે દરરોજ ઘણા બધા કામ કરવા માટે પાણીનો ઉપયોગ કરીએ છીએ. પીવા માટે, નાહવા માટે, ધોવા માટે, સફાઈ કામ અને પોતું મારવા માટે તથા છોડને પાણી પાવવા માટે. માટે આપણા રોજિંદા જીવન માટે પાણી ખૂબ જ મહત્વનું છે. વિચારો, શું તમે પાણી વિના એક દિવસ પણ રહી શકો છો?
એક મહત્વની વાત જાણવી જરૂરી છે. આપણે દરેક જગ્યાએથી કોઈ પણ પાણી પી શકીએ નહીં. તે ચોખ્ખું પાણી હોવું જોઈએ, જે આપણા માટે સુરક્ષિત હોવું જોઈએ. ચાલો હવે કેટલીક એક્ટિવિટી કરીએ. એક, નળમાંથી પાણીને એક ગ્લાસમાં ભરો. હવે આ જ પાણી થાળીમાં રેડો તો પાણી ફેલાઈ જશે. જો થાળીમાંથી પાણી વાટકીમાં ભરો તો પાણી વાટકી જેવા આકારનું થઈ જશે. આમ પાણીનો કોઈ આકાર હોતો નથી. બે, હવે બીજી એક એક્ટિવિટી કરીએ. પાણીને અડકીને અનુભવ કરી જુઓ. ચોખ્ખા પાણીને સૂંઘી જુઓ. પાણીને કોઈ સુગંધ હોતી નથી. ત્રણ, પાણીને લીલા રંગના ગ્લાસમાં નાખો. પાણી લીલા રંગનું દેખાશે. આમ જે રંગના ગ્લાસમાં પાણી ભરીએ પાણી તે રંગનું દેખાય છે. એટલે કે પાણીનો કોઈ રંગ હોતો નથી. ચાર, પાણીમાં જુદા જુદા રંગ નાખી જુઓ કે પાણીનો રંગ કેવો બદલાય છે. મજા આવી ને?